સુરત શહેરની કાપોદ્રા પોલીસે તેજ વિસ્તારમાં સિનિયર સિટીઝન લોકોની મુલાકાત લઈ તેઓની મુશ્કેલીઓ અંગે પૂછપરછ કરી નિવારણ કરવા પ્રયત્ન કરવા પ્રયાસ હાથ ધરવામાં આવ્યા છે. કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા સિનિયર સિટીઝન માણસોની મુલાકાત અંગેની કામગીરી હાથ ધરવામાં આવી છે, જેમાં કાપોદ્રા પોલીસ દ્વારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા મમતા park society, Bhagwati society, Balmukund society, Sagar society તથા જાહેર સ્થળોએ સિનિયર સિટીઝનો માણસો સાથે મુલાકાત કરવામાં આવી હતી. તેઓની મુશ્કેલીઓ અંગે પૂછપરછ કરી નિવારણ અંગે પ્રયત્ન કરવામાં આવ્યા હતા. હાલમાં સિનિયર સિટીઝન સાથે બનતા બનાવોથી માહિતગાર કર્યા હતા. તેઓની સાથે આ પ્રકારની ઘટના ન થાય તે અંગે અવગત કરવામાં આવ્યા હતા, તેમજ તકેદારી રાખવા સમજ આપવામાં આવી હતી. ભવિષ્યમાં આવનાર સમયમાં કોઈપણ પ્રકારની મુશ્કેલી આવે ત્યારે તરત જ પોલીસ સ્ટેશન આવવા સુરત પોલીસ કંટ્રોલ રૂમ નંબર 100નો સંપર્ક કરવાથી તાત્કાલિક પોલીસ મદદ મળી રહેશે તેવી ખાતરી આપી હતી. પોલીસે પાંચ સ્થળ ખાતે કુલ 120 સિનિયર સિટીઝન લોકોની મુલાકાત લીધી હતી. સિનિયર સિટીઝનની મુલાકાતની કામગીરીમાં પીઆઈ એમ.આર. સોલંકી સાહેબ, ડબ્લ્યુપીએસઆઈ એન.એ. પટેલ તથા સી ટીમના તમામ મહિલા કર્મચારીઓ હાજર રહ્યા હતા.